રામ રામ ને સીતારામ બધાને. અમારે જો તુર પાકી ગઈ છે, આમ તુર લણવા આવ્યા છીએ. જો તો બહુ પાકી ગઈ છે, બધી પાકી ગઈ છે આખી લૂમું. લણવા આવ્યા છીએ, બધી તુર લણી લઈને. જો આ બાજુ તો કેવી બહુ પાકી ગઈ છે બધી. આ બધી લૂમું કેવી હારી થઈ ગઈ છે, જો આખા લુમખા લુમખા પાકી ગયા છે. જો બધી બહુ સારી સરસ પાકી ગઈ છે. તો આ બધી આપણે લણી લઈ, નકર ઢોર આવશે, રોજ આવશે તો ખાઈ જાહે, આપણા ભાગમાં કાંઈ નહીં આવે. એ કરતા ભાગમાં હોય એટલું લઈ લઈ આપણે બધા. હાલો તું લણવા, બધા લણી લઈ. લુમખા લંગરા લંગરા પાકી ગયા છે, બહુ સારી પાકી ગઈ છે. આપણે બધી તુર વાઢી લઈ, પછી આપણે દાળ ભાત કરશું, દાળ ઢોકળી કરશું, ઢોસા બનાવશું. આમાંથી બધું દાળમાંથી બનશે. તો કોને ભાવે છે કઈ વસ્તુ? જેને જે વસ્તુ ભાવતી હોય એ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હાલો બધા તુર વાઢવા.